ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ યાત્રાધામ નડાબેટમાં બિરાજમાન માતા નડેશ્વરીના દર્શન કરી ધન્યતા અનુભવી.
રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યોગાભ્યાસ બાદ નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ બીઓપી ખાતે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં સહભાગી બન્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સીમા પ્રહરી સંમેલનને સંબોધતા જણાવ્યું હતું કે સીમાની સુરક્ષા કરતા જવાનોને મળવાથી હંમેશા નવી ઉર્જા અને ઉત્સાહ મળે છે. દેશની સીમાઓને સુરક્ષિત રાખવાનું કામ બીએસએફના જવાનો કરે છે. લોકો પણ નડાબેટમાં સીમા દર્શન માટે આવે ત્યારે બીએસએફના જવાનોને મળીને રોમાંચ અનુભવે છે. બીએસએફના જવાનો સરહદી વિસ્તારના સામાજિક કામોમાં સહભાગી બનીને સમાજને નવો રાહ ચીંધી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના બીએસએફના જવાનો દ્વારા સાચા અર્થમાં સાકાર થઈ રહી છે તેમ તેમણે ઉમેર્યું હતું.
अभी अपना कार्यक्रम खत्म हुआ तो बहुत उत्साहित थे कि भाई कल थोड़ा यहाँ आने में दिक्कत होगी, क्योंकि 1.5 घंटा 2 घंटे के समय यहाँ पहुंचे होंगे, जल्दी उठना होगा, लेकिन फिर भी उत्साहित थे कि भाई आज हमको, और उत्साह में आपके बीच रहने का उत्साह होता है कि भाई आपके बीच रहने का उत्साह। कि बाकी तो कुछ यहाँ दिखता नहीं है, यहाँ आने के बाद कुछ दिखता तो है नहीं, लेकिन यहाँ आने का उत्साह क्यों होता है? तो ये उत्साह मेरे हिसाब से तो मैं 101% बोलता हूँ कि आपके बीच रहने का उत्साह, आपके प्रति जो सम्मान है सभी के दिल में है, मेरे दिल में भी बहुत ही सम्मान है कि आप जिस तरह से, जिस तरीके से आप जो सर्विस आपकी कर रहे हो, ड्यूटी बजा रहे हो, उसके साथ साथ यहाँ के लोगों को भी आप प्रोत्साहित करते हो, शिक्षण करते हो या दूसरा स्पोर्ट्स में भी दिलचस्पी उनको ज़्यादा से ज़्यादा उसके लिए भी काम करते हो, तो सोशली भी आप कनेक्ट रहते हो। वो आज मैंने देखा तो मेरे लिए बहुत गर्व की बात है कि अभी गुजरात और गुजरात के साथ आपका जो कनेक्शन है वो एक भारत श्रेष्ठ भारत का उत्तम उदाहरण हम सब साथ में मिलकर यहाँ प्रदान कर रहे हैं। तो आप सभी को मेरी तरफ से, गुजरात सरकार की ओर से मैं इतना कहना चाहूँगा कि आपको कुछ भी जरूरत है, कोई भी जरूरत हमारे तक पहुंचाइए, बस इतना हम बोलते हैं कि हमारे तक पहुंचेगा, हम आपको वो व्यवस्था जो देनी है हमको, वो हम जितना हो सके इतना जल्दी आपको प्रोवाइड करेंगे। धन्यवाद।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નડાબેટ ખાતે સરહદની સુરક્ષા કરતા મા નડેશ્વરી માતાના મંદિરે જઈને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નડેશ્વરી માના દર્શને પહોંચેલા મુખ્યમંત્રીનું મંદિરના ટ્રસ્ટીઓએ સ્વાગત કરી આવકાર્યા હતા. સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ધારાસભ્યો પ્રવીણભાઈ માળી, અનિકેત ઠાકર, લવિંગજી સોલંકી, માવજીભાઈ દેસાઈ, બીએસએફના આઈજી અભિષેક પાઠક, કલેક્ટર વરુણ કુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિતના મોટી સંખ્યામાં બીએસએફના અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા.